નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગર ભાજપને નવા અધ્યક્ષ મળ્યા છે ત્યારે આપ જુઓ કે તમામ કાર્યકર્તાઓ તેઓને શુભેચ્છા પાઠવવા આપી રહ્યા છે. પૂર્વ મહામંત્રી, પૂર્વ મેયર એવા સુનિલ સોલંકી સહિત તમામ જે કાર્યકર્તાઓ છે, પૂર્વ શિક્ષણ સમિતિના અધ્યક્ષ સહિત તેઓ પણ અહીંયા શુભેચ્છા પાઠવવા માટે પહોંચ્યા છે. અને જે પ્રકારે તમામ હંમેશા ભારતીય જનતા પાર્ટીમાં સંઘ આગળ રહ્યો છે ત્યારે પણ આગળ રહ્યો છે. ડોક્ટર જયપ્રકાશ સોનીને માનની મહોર મારવામાં આવી છે અને ત્યારે આપ જુઓ કે તમામ કાર્યકર્તાઓ તેઓને શુભેચ્છા પાઠવી રહ્યા છે. તેમની સાથે જ ખાસ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે જે પ્રકારે કેટલા મહિનાઓથી અટકળો ચાલતી હતી અને હવે આ અટકળો હવે પૂર્ણ થઈ છે ત્યારે ખાસ આ તમામ જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓ તમામ એક બાદ એક મળી રહ્યા છે. જે પ્રકારે ડોક્ટર જયપ્રકાશ સોનીની જો વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીમાં તેઓ ડેપ્યુટી રજિસ્ટ્રાર પણ રહી ચૂક્યા છે અને તમામ મોટેભાગના આજે 8 મહાનગરોના નામની જાહેરાત થઈ છે અને આજે જે પ્રકારે નવું નામ જે કોઈના સપનામાં પણ ન હતું તેવું નામ એટલે કે ડોક્ટર જયપ્રકાશ સોનીનું નામ જાહેર થયું છે. તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું ત્યારે તમામ જો કે તમામ કાર્યકર્તાઓ તેમને મળવા માટે અહીંયા આવી પહોંચ્યા છે, શુભેચ્છાઓ આપી રહ્યા છે. સાથે આપણી સાથે ડોક્ટર જયપ્રકાશ સોની છે, તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ડોક્ટર સાહેબ, શહેર ભાજપનો તાજ આપણામાં શિરે છે, શું કહેશો?
પહેલાં તો હું ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારોનો આભાર વ્યક્ત કરું છું કે જે મારા જેવા આજના કાર્યકર્તાઓ પર આવી મોટી જવાબદારી મૂકી છે. હું એટલું જ કહીશ આ પ્રસંગે કે હું આ જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવીશ. સૌ કાર્યકર્તાઓને સાથે રાખીને Vadodara શહેરને વધુમાં વધુ વિકાસ મળે, પ્રજાને જે પણ સવલતો આપણે પહોંચાડી શકતા હોઈએ પહોંચાડવાનો પ્રયત્ન કરીએ અને Vadodara શહેરને વિકાસના માનદંડોમાં વધુમાં વધુ ઊંચાઈ પર લઈ જઈએ એવા પ્રકારના પ્રયત્નો સૌ સાથે મળીને કરીએ.
આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ એટલે કે કોર્પોરેશનની ચૂંટણીઓ પણ આવી રહી છે, ડોક્ટર વિજયભાઈ શાહે 76માંથી 69 સીટ લાવ્યા. આપનું શું લક્ષ્યાંક છે?
હમણાં તાજેતરમાં જ આપ સૌએ જોયું હશે કે ભાજપને નગરપાલિકાઓમાં 62 નગરપાલિકામાં ભવ્ય વિજય મેળવ્યો છે. એવો જ ભવ્ય વિજય અમે Vadodara મહાનગરપાલિકાની ચૂંટણી વખતે પણ મળીશું એવો અમને વિશ્વાસ છે.
Vadodara પૂરની પરિસ્થિતિમાંથી વાકેફ છે. હવે આવનારા સમયમાં કેવી રીતે આગળ વધશો? કારણ કે હજુ પણ પ્રોજેક્ટ તો તૈયાર થઈ ચૂક્યા છે, પરંતુ કામ ધીમી ગતિએ ચાલે છે.
એને વધુને વધુ ગતિ મળે અને પ્રજાને પૂરથી રાહત મળે એના માટે ભારતીય જનતા પાર્ટીએ ઓલરેડી કામો શરૂ કરી દીધા છે. એને વધુ વેગ મળે એવા પ્રયત્ન કરીશું.
શું માનો છો, Vadodara માં અનેક લોબીઓ ચાલી રહી છે, સંઘ આગળ રહ્યું છે, હવે કઈ રીતે?
એવું મને નથી લાગતું, પરંતુ કોઈ પણ સમસ્યા, કોઈ એવો વિવાદ લાગતો હશે તો સાથે મળીને બધા કાર્યકર્તાઓ વિચારીશું અને બધા જ કાર્યકર્તાઓ સાથે મળીને એક ટીમ વર્કથી પ્રજાને વધુમાં વધુ લાભ થાય એના પ્રયત્ન કરીશું.
સંગઠન સર્વોપરી છે, માનો છો?
સંગઠન સર્વોપરી છે.
બિલકુલ, તો આ હતા ડોક્ટર જયપ્રકાશ સોની. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે અને તેઓએ જે પ્રકારે જણાવ્યું છે, સંગઠન સર્વોપરી છે અને તેને લઈને જ આજે જે નામની જાહેરાત થઈ છે અને ત્યારે આજે ડૉક્ટર જયપ્રકાશ સોનીનું નામ જે જાહેર થયું છે, ત્યારે હવે આવનારા સમયમાં જે મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે તેને વધુ જે 76માંથી 76 સીટો મળશે તેવી પણ આશા વ્યક્ત કરી છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.